સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ કહેર વર્તાવ્યો છે, ત્યારે મંગળવારે વધુ બસો ત્રાણું પોઝિટિવ કેસ સાથે કુલ આંક તેર હજાર નજીક પહોંચ્યો છે, જ્યારે મૃતાંક પાંચસો પાસઠ પર પહોંચ્યો છે.
સુરત શહેરમાં ક્રમશઃ કોરોના પોઝિટિવની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા તંત્ર દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે બસો ને ત્રાણું કોરોના પોઝિટિવ નોંધવા પામ્યા છે, જેથી કોરોના પોઝિટિવની કુલ સંખ્યા બાર હજાર આઠસો ઓગણીસ થવા પામી છે. જેમાં શહેરના દસ હજારની ઉપર દસ હજાર ત્રણસો તેત્રીસ અને બે હજાર ચારસો છ્યાસી જિલ્લાના દર્દીઓની સંખ્યા છે. આજે કુલ બાર મોત સાથે મૃતાંક પાંચસો પાસઠ થવા પામ્યો છે, જેમાં શહેરના ચારસો અડસઠ અને જિલ્લાના સત્તાણું લોકોનો પણ સમાવેશ થાય છે. શહેરમાંથી એકસો ત્યાસી લોકોને અને જિલ્લામાંથી છોતેર લોકોને ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા છે, જેથી રિકવર થયેલા લોકોની સંખ્યા આઠ હજાર છસો એકતાલીસ થઈ છે, જેમાં જિલ્લાના ત્રણ હજાર છસો એકત્રીસ લોકોનો સમાવેશ પણ થાય છે. હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ કુલ ત્રણ હજાર છસો પંદર દર્દીઓ રહેલા છે. Azhar Qureshi, G twenty news.